સુરત શહેરમાં બુધવારે છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી નિમિત્તે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ત્યાં શહેરના એલપી સવાણી રોડ પર આવેલા શ્રીપદ રેસિડેન્શિયલ ખાતેના રામજી મંદિરમાં ભગવાનને તિરંગા વાઘા પહેરાવી દેશભક્તિને ઉજાગર કરાય છે. બુધવાર તારીખ છવ્વીસમી જાન્યુઆરી સુરત શહેરમાં ઉજવણી કરવામાં આવશે. આ દિવસે વિવિધ શાળા, કોલેજો અને સંસ્થાઓ દ્વારા પણ આન બાન અને શાન રાષ્ટ્રધ્વજ લહેરવામાં આવશે. છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે શહેરના એલપી સવાણી રોડ પર આવેલા શ્રી રેસિડેન્શિયલ ખાતેના રામજી મંદિરમાં પણ ઉજવણીની તૈયારી કરવામાં આવી રહી છે, જ્યાં ભગવાનને તિરંગા વાઘા પહેરવામાં આવ્યા હતા. આ મંદિરમાં દર વર્ષે અલગ અલગ તહેવારોમાં અલગ અલગ રંગના ભક્તો દ્વારા ભગવાનને વાઘા પહેરવામાં આવતા હોય છે. એ જ રીતે આવતીકાલે છવ્વીસમી જાન્યુઆરી બુધવારના રોજ તિરંગા વાઘા પહેરવામાં આવ્યું હોવાનું પણ જણાવ્યું છે.
મારું નામ પ્રીતિ મેવાડા છે. હું અહીંયા શ્રીપદ ઇન્ટેલિયા પાલ બિલ્ડિંગમાં રહું છું. અહીંયા અમારા ત્યાં રામજી ભગવાનનું મંદિર છે, એમાં ત્રણ ફૂટની મૂર્તિઓ છે. તો ગણતંત્ર દિવસના નિમિત્ત મેં મને બી એમ થયું કે તિરંગા કલરથી ભગવાનને આપણે તૈયાર કરીએ, એટલે મેં એ રીતના બધા અલગ અલગ કલરના કપડાં લાવીને ભગવાનના માટે વાઘા બનાવ્યા છે. અમારા મન બિલ્ડિંગમાં દર મહિને જે બી તહેવાર આવતો હોય છે એ એ રીતના અમે લોકો ભગવાનને કપડાં બનાવીએ છીએ. અને આમાં મેં બધું જ જે અત્યારે જે ફોટો છે એમાં મેં બધું જ હેન્ડ મેકિંગ, ભગવાનને જે બી તૈયાર કર્યા છે એમાં બધું જ હેન્ડ મેકિંગ, કોઈ બી વસ્તુ મેં બહારથી તૈયાર લાવી નથી, બધું જ જાતે બનાવ્યું છે. અને એમાં ખાસ કરીને <laughs> એમાં તમે જોઈ શકો છો કે અશોક ચક્ર જે છે એ બી મેં બનાવેલું છે, કારણ કે એવું કંઈ રેડીમાં મળતું નહીં હતું, એટલે મેં જે નાની એવી બેંગલ્સ લઈને એમાં દોરાથી એ કરીને એમાં જે બી ચોવીસ ચક્ર જે આવે છે વચ્ચે એ બી મેં બધું જ બનાવેલું છે.
ખાસ કરીને અશોક ચક્રનું શું વાત?
અને આમાં બિલ્ડિંગનો બી સાથ સહકાર મને સારો છે કે દર મહિને જ્યારે વાઘા બદલાવાના હોય છે ત્યારે બધી જ મહિલાઓ અહીંયા આવીને સેવા આપે છે એમ. અને દર સ્પોન્સર સ્પોન્સર બી અહીંયા હોય જ છે અમારે દર મહિને કોઈક ને કોઈક, એટલે હવે એ રીતના બધું હું એરેન્જમેન્ટ કરીને હું જ બધું લઈ આવું છું ને આવી રીતે ભગવાનને તૈયાર કરું છું.
આમ સુરતના ભક્તો દ્વારા અનોખી રીતે ભગવાનની આરાધના સાથે રાષ્ટ્રપ્રેમ પણ વ્યક્ત કર્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.